છું આપણો દિલીપ અને અત્યારે આપણે આવી ગયા છે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને છેલ્લા સોમવારના દિવસે આપણે વિશ્વેશ્વર નદીના અંદર નાહવા આવી ગયા છે. તમે જોઈ શકો છો વિશ્વેશ્વર નદીના અંદર કેટલી ભીડ છે. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને પબ્લિક પણ વધારે છે અને અત્યારે તમે જોઈ શકો છો પાણી ચાલુ થઈ ગયું છે અને લોકો નાહી રહ્યા છે અને આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે. તમે જોઈ શકો છો અત્યારે 4:30 વાગી રહ્યા છે અને તમે જોઈ શકો છો કે પાછળ જે મારા પાછળ છે.
ડબલો 70 રૂપિયા, ગમે ત્યાં ડબલો 70 રૂપિયા, સેલ સેલ સેલ. ડબલો 70 રૂપિયા, ગમે ત્યાં ડબલો 70 રૂપિયા, સેલ સેલ સેલ.